બાપુ, બીજો પ્રશ્ન છે, સંજય ગોસ્વામી કરીને છે, એમણે પૂછેલો છે અને એમને આપની પાસેથી કલ્કિ અવતાર વિશે જાણવાની ઈચ્છા છે, તો એના વિશે આપ કંઈક વાત કરશો?
જી જી જી. એ ભાઈનો પ્રત્યુત્તરનો સંદર્ભમાં એવું કહેવાય કે આપણે રામ હતા તોય પહેલા રાજા અને પછી ભગવાન, પછી કૃષ્ણ હતા તોય પહેલા રાજા અને પછી ભગવાન, મહાવીર હતા તો પહેલા રાજા અને પછી ભગવાન, બુદ્ધ થઈ ગયા તો પહેલા રાજા અને પછી ભગવાન, રામદેવ પીર થઈ ગયા તો પહેલા રાજા અને પછી ભગવાન, પછી ગુરુ ગોવિંદ સિંહ થઈ ગયા તો એ પહેલા રાજા અને પછી ભગવાન. એમ જેટલા બી આપણે અવતારો થયેલા છે એ જે રાજા સમગ્રતાથી માનવ જાતિને સમકાલીન દેખે, જેને સમ્યક દ્રષ્ટિ કહે છે, એને આપણે એને સમાન દ્રષ્ટિ કહે સીધી ભાષામાં. તો રે જે રાજા છે એ અઢારે અઢાર વર્ણને સમાન દ્રષ્ટિથી જોવે, પ્લસ માઇનસ ના કરે, તો આપણે એને ઉપાધિ આપેલી છે
હમ
કે ભાઈ આ ભગવાન છે.
હમ
ભગવાન કોઈ માનવ નથી, ભગવાન કોઈ જગ્યાએ જન્મ નથી લેતા, પણ ભગવાન એક સમર્થમાં સમર્થ રાજા હોય છે.
હમ
અને રાજામાં જ્યારે એના આત્માની અંદર ઈશ્વરનો વાસ છે એવું આપણું શાસ્ત્ર કહે છે. આપણું શાસ્ત્ર એવું કહે છે કે ભાઈ દરેક રાજા હોય એમાં ઈશ્વરનો અંશ હોય એવું આપણું શાસ્ત્ર કહે છે. એટલે જે રાજામાં ઈશ્વરનો અંશ છે અને હું ઈશ્વરનો અંશાવતાર છું એવો બોધ થઈ જાય, બોધ, તો એ રાજા સમાન દ્રષ્ટિથી જોવે. એટલે અત્યારે મોદી સરકાર છે, એ મોદી સરકારનો જે એંગલ છે દેખવાનો એ અઢારે અઢાર વરણ જે છે તેના ઉપર જો એની દ્રષ્ટિ સમાન થઈ જાય એકદમ નેટ એન્ડ ક્લીન, અને એ જો સમાન દ્રષ્ટિ પ્રાપ્ત કરે તો પછી આ સમસ્ત ભારતની ભારતની માનવ જાતિ ભેગી થઈ અને એને એક સિમ્બોલ આપે, અને એ સિમ્બોલનું નામ છે ભગવાન.
હમ
ભગવાન આવિષ્કાર છે. કારણ કે પેલા મચ્છા અવતાર થાય છે તો અડધું બોડી માછલીનું, અડધું માણસનું.
હમ
બીજો અવતાર કચ્છપ અવતાર થાય છે તો અડધું બોડી કાચબાનું, અડધું માણસનું. ત્રીજો વ્યારા અવતાર થાય છે તો અડધું બોડી છે એ ભૂંડનું, અડધું માણસનું. ચોથો અવતાર થાય નરસિંહ અવતાર, તો એનું અડધું બોડી છે એ સિંહનું, અડધું બોડી માણસનું.
હમ
તો આ જે અવતારોની વાત છે તે આવિષ્કાર છે. આવિષ્કાર, અવતારને આવિષ્કાર કહેવાય. અને બાકી જે અવતારો છે એ બધા રાજા મહારાજાઓ છે.
આ બાપુ, આપણે કલ્કિ અવતાર વિશે પ્રશ્ન કર્યો હતો ને આપે રાજા છે, પેલા રાજા છે અને પછી ભગવાન છે એ વાત કરેલી.
જી,
તો કલ્કિ અવતાર વિશે જાણવા માંગે છે કે કલ્કિ અવતાર વિશે આપનું શું કહેવાનું છે?
અવતાર કોઈ દાડો થતો નથી એમ.
હમ
જે રાજા હોય વર્તમાનનો, એ રાજાનામાં જો સમાન દ્રષ્ટિ હોય, અઢારે અઢાર વર્ણને જો એ એક જ સમાન માનતો હોય, પોતાનો પરિવાર છે એમ, જેમ રામ હતા, કૃષ્ણ હતા એ રીતે,
હમ હમ
તો પછી એ રાજાને ઉપાધિ આપવામાં આવે કે ભાઈ આ ભગવાન છે. એટલે આ કલયુગની અંદર જે કલ્કી ભગવાન થવાના છે એ પ્રથમ પહેલા તો રાજા જ હોય ને. એટલે મોદી સરકાર છે એ કલ્કી અવતાર હોઈ શકે એમ, પણ એ સાબિત કરે કે ભાઈ હા હું ભગવાન છું એમ, ત્યારે ને કે રાજા હોય એ જ ભગવાન હોય. રામ હતા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, કૃષ્ણ હતા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, મહાવીર હતા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, બુદ્ધ હતા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, રામદેવ પીર હમણાં થઈ ગયા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, પછી કોઈ પણ જીસસ હતા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, પછી મોહમ્મદ હતા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, પછી શીખ સંપ્રદાયમાં ગુરુ ગોવિંદ સિંહ થઈ ગયા તો એ પહેલા રાજા અને પછી ભગવાન, પછી રાજા રાણો કુંભો છે, પછી રાજા ભરથરી છે, રાજા ગોપીચંદ છે.
હમ
ત્યાં કોઈ લલ્લુ પંજુ છે એ ભગવાન નથી થયા એમ. અને ભગવાન કોઈ જન્મતાય નથી. એ જે રાજ્યનો રાજા હોય અને જે રાજા મહાન હોય એ રાજા છે એના સમસ્ત માનવ જાતિ પૃથ્વીની પ્લેટમાં જેટલી બી માનવ જાતિ છે એ બધી એક જ શ્વાસે બોલે કે ભાઈ આ રાજા છે નહીં, એ રાજા નહીં પણ ભગવાન છે. બસ એ દાડે એ સાબિત થઈ જાય કે ભાઈ આ ભગવાન છે. એટલે બીજું મારી દ્રષ્ટિએ સાયન્ટિફિક ભાષામાં પહેલો આવિષ્કાર થાય છે ગણપતિ.
હમ
તો ગણપતિ ભગવાનનું અડધું માથું છે એ હાથીનું છે અને અડધું માથું શરીર છે એ માનવનું છે. તો સંસ્કૃતિનું બી આ પહેલું પગથિયું ચાલુ થાય અને સાયન્સનું બી પહેલું પગથિયું ચાલુ થાય.
કારણ કે આજ સુધી પૃથ્વીની પ્લેટમાં એવો કયો ડોક્ટર છે? ડોક્ટરો દાવા કરતા હોય જે બી એ કે હવે હું ન્યુરોન્સનો ડોક્ટર હોય કે હું હાર્ટનો હોય કે કિડનીનો હોય, જે બી હોય એ, પણ એ ડોક્ટરો બધા મોર્ફોજેનેટિક ફિલ્ડના છે.
હમ
મોર્ફોજેનેટિક ફિલ્ડ એને કહેવાય કે આ બોડી છે એ એક સેલમાંથી અનંત સેલમાં વિકસિત થયેલી છે. અને ભગવાન બી એવું કહે છે કે હું એકમાંથી અનેક થઉં છું એમ. તો ભાઈ, તમે એકમાંથી અનેક થતા હોય તો પછી અનેકમાંથી એક બી થઈ જાય ને એમ. જો કોઈ એમ કે કે ભાઈ આદિ અને અનંત છે એ પરમાત્મા છે, તો એનો પ્રારંભ છે એ બી પરમાત્મા જ હોય ને એમ.
હમ
પછી મોર્ફોજેનેટિક ફિલ્ડ એવું કે છે કે ભાઈ એક સેલમાંથી કાન બન્યો તો કાનનો ડોક્ટર બને, એક સેલમાંથી આંખ બની તો આંખનો ડોક્ટર બને, એક સેલમાંથી નાક બન્યો તો નાકનો ડોક્ટર બને, એક સેલમાંથી દાંત બન્યો તો દાંતનો ડોક્ટર બને, એક સેલમાંથી હોઠ બન્યા હોય તો હોઠનો ડોક્ટર બને, એક સેલમાંથી જીભ બની હોય તો જીભનો કંઠનો ડોક્ટર બને, એક સેલમાંથી હાર્ટ બન્યું છે તો હાર્ટનો ડોક્ટર હોય, એક સેલમાંથી કિડની બની હોય તો કિડનીનો ડોક્ટર હોય. એ તો સમજે કે નહીં?
હમ
તો આખું ફિઝિકલ ફાઉન્ડેશન છે એ તો એક એક પાર્ટની વાત છે, અને એક એક પાર્ટનો ડોક્ટરે હોય ને આપણે એને સેલ્યુટ બી કરવી છે. કોઈ પણ ડોક્ટર હોય પૃથ્વીની પ્લેટમાં, બાપુ એને સેલ્યુટ કરે છે. પણ જે વાત કરી રહ્યો છું મેં એ મૂર્ધન્યનો ડોક્ટર હોવો જોઈએ. તો મૂર્ધન્યનો ડોક્ટર તો એક યોગી જ હોઈ શકે, એ ડોક્ટર નહીં, સુપર ડોક્ટર હોય. હા, પૃથ્વીનો. તો માની લે કે હમણાં કોરોના આવ્યો અને બધી માનવ જાતિ મરવા લાગી કોરોનામાં, અને પાંચ હજાર હાથી છે અને અઢી હજાર પુરુષ બચ્યા છે, પણ પુરુષમાં કોરોના ચાલુ છે એટલે મરવાનો ચાલુ છે. હવે એને બચાવવા માટે શું કરવું જોઈએ?
હમ
તો ભગવાન શિવે જે આવિષ્કાર કરેલો છે ગણપતિનો, એ હાથીનો જેન્સપોટ નામનો કોડવર્ડ કાઢી અને માનવની અંદર ટાંસ કરવામાં આવે તો માનવ સજીવન થઈ જાય, અને માનવ સજીવન થઈ જાય તો પૃથ્વીના પર્યાવરણમાં હાથી બી બચેલા રહે અને માનવ બી બચેલો રહે, એટલે સંતુલન બન્યું રહે. એના માટેના આ જે કોયડા છે એ બધા મનોવિજ્ઞાનથી અવ્યક્ત કોયડા છે, એ જલ્દી વ્યક્ત થાય એવા નથી. તો બધા શાસ્ત્ર છે એ લખેલા નથી, બહુ સારા શાસ્ત્ર છે એ વિઝ્યુલાઇઝેશન છે, સિમ્બોલની ભાષામાં છે.
હમ હમ
તો આ સંસ્કૃતિનું પહેલું પગથિયું છે અને અંતિમ પગથિયું છે અવતાર. મચ્છા અવતાર છે તો અડધું બોડી છે માછલીનું અને અડધું બોડી છે માનવનું. તો તમને ખબર હોય તો આપણે જ્યારે કલ્પ પૂરો થાય અને પૃથ્વી છે એ ડૂબવા લાગે પાણીમાં,
હમ હમ હમ
તો થ્રી ડાયમેન્શનમાં ડૂબી જાય પૃથ્વી અને વન ડાયમેન્શનમાં બારી રહે. જ્યારે એ વન ડાયમેન્શનમાં બારી રહે એટલે આપણે આ પૃથ્વીની પ્લેટમાં જેટલા બી આ અઢાર ભાર વનસ્પતિઓ છે, પછી અઢાર ભાર બધા પરિંદાઓ છે, અઢાર ભાર પછી આ બધા એનિમલો છે, એ અઢાર ભાર આ બધી વનસ્પતિઓ સમુદ્રની સૃષ્ટિ છે.
હમ.
તો ચોર્યાસી લક્ષ જે ખાણી કીધેલી છે બધા પ્રાણી માત્રની, તેનું બીજ આપણે સાચવવું પડે.
હમ. બરોબર.
અને એ જે બીજ સાચવવા માટેની આરએનએ અને ડીએનએની જે ડિસઇન્ફેક્શન ચેમ્બર છે એ હિમાલય છે, એમાં તે કૈલાસ.
હમ.
અને કૈલાસ છે ત્યાં તમે કોઈ બી ડીએનએ ના નાખી દો એટલે વર્ષો વીતી જાય તો એ ડીએનએ ને જમ્પ્સ ના લાગે.
બરોબર.
એ આરએનએ અને ડીએનએ ની ડિસઇન્ફેક્શન ચેમ્બર છે.
ડી.
એટલે સાતસો વર્ષ ચાલ્યા જાય ત્યાં સુધી એ બીજ એવું ને એવું જ પડ્યું રહે, એને કોઈ જમ્પ્સ ના લાગે. તો એ સમસ્ત જનીન બેંક કહેવાય એને, સાયન્ટિફિક ભાષામાં એને જનીન બેંક કહેવાય. શું કહેવાય?
હમ.
અને જનીન બેંક છે એ આગળની પેઢીમાં લઈ જવા માટેની ચેમ્બર છે કે ભાઈ પાછી પૃથ્વીમાંથી જ્યારે બી જળમાંથી પૃથ્વી જ્યારે બી બારી આવે તો પુનઃ પાછી સૃષ્ટિનું સર્જન કરવા માટે બીજ તો જોઈએ ને.
હમ.
એ બીજ પહેલો જે અવતાર હતો એ પહેલા અવતારમાં જે બીજ હતું એ માછલીમાં નાખ્યું.
બરોબર.
ભગવાને એવું કીધું, મચ્છ અવતાર થયો એટલે ઋષિ મુનિઓને કીધું કે તમે સાતે સાત ઋષિ અને અરુણધતી,
હમ
સપ્ત ઋષિઓ અને અરુણધતી, એ ઓલી નવડીમાં બેહી જજો અને જે આખી પૃથ્વીની અંદર જે રચના થયેલી છે એ બધા બીજ છે એ તમારા ઓલામાં લઈ લેજો, મોરિયામાં, અને એ નાવડામાં બેસી જજો, એટલે પૃથ્વી ડૂબી જશે જળમાં. તો આ જનીન બેંક છે એને સાચવી રાખજો. તો બધા ઋષિ મુનિઓ કે સમુદ્ર તોફાને ચડે તો તો નાવડી તો ડૂબી જાય ને, તો હે ભગવાન અમે આની રક્ષા કઈ રીતે કરી શકશું? તો કે હું માછલીનું રૂપ લઈશ
હમ
અને નાવડીને પકડી રાખીશ, નાગનું પૂંછડું બને. તો પછી કલ્પો સુધી એ જ કન્ડિશનમાં રહી અને પાણી ઓસરવા લાગ્યા.
હમ
એટલે પુનઃ પાછો એ જનીન બેંક હતી એને ઠલવી પૃથ્વી ઉપર. એટલે બધી આરએનએ અને ડીએનએ, આરએનએ અને ડીએનએ ની સાયકલ પાછી ફેલાણી અને ચોર્યાસી લાખ સૃષ્ટિ છે એનો પુનર્જન્મ થયો. પાછો પાછો એનો પુનર્જન્મ થયો અને એ પુનર્જન્મ થયો ત્યારે પાછી સજીવન થઈ.
હમ
આ મચ્છ અવતાર.
બરોબર.
પછી કચ્છપ અવતારમાં એવું થયું, અડધું બોડી કાચબાનું ને અડધું માણસનું. પછી વ્યારા અવતાર થયો તો વ્યારા અવતારમાં તે અડધું બોડી ભૂંડનું અને અડધું માણસનું. પછી અવતાર થયો લાઇન્સ શું કહેવાય એને, નૃસિંહ અવતાર, તો અડધું બોડી સિંહનું ને અડધું માનવનું. એટલે એનિમલ અને માનવનું કોમ્યુનિકેશન કરેલું છે સાયન્ટિફિક ભાષામાં, કે કોઈ વાર આ પૃથ્વીની અંદર ચડ ઉતરના મોડ આવે અને કોઈ વાર સિંહ મરી જાય અને માનવ જાતિ બહુ ઝાઝી હોય તો સિંહને બચાવવા માટે માનવનો જેન્સપોટ નામનો કોડવર્ડ સિંહમાં ટ્રાન્સફોર્મ કરવા આવે તો સિંહ બી બચી જાય ને માનવ બી બચી જાય.
હમ હમ
એટલે સંતુલન બન્યું રહે.
આ વાતને સમજો છો ને?
પૂરેપૂરી.
હાજી જી. તો આ જે અવતારો થયેલા છે એ અવતાર નથી, ઓલ રાઈટ આવિષ્કાર છે. સાયન્સમાં આને આવિષ્કાર કહેવાય. અને આખા વર્લ્ડના પૃથ્વીની પ્લેટમાં ઇન્ડિયાના જે યોગીઓ છે અઠ્યાસી હજાર ઋષિ મુનિ, એંસી હજાર પેગમ્બર, જેટલા જતી સતી થઈ ગયા, એ સાયન્ટિસ્ટ નહીં, સુપર સાયન્ટિસ્ટ છે. અને એ ડિઝાઇનર નહીં, ડિવાઇન ડિઝાઇનર છે. બોલો હર હર મહાદેવ.